આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં રાજકીય પૃષ્ઠભૂમિ વિનાના પરિવારોના યુવાનોને રાજકારણમાં જોડાવા હાકલ કરી છે. આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમની એકસો સોળમી આવૃત્તિમાં રાષ્ટ્રને સંબોધન કરતા પ્રધાનમંત્રીએ જાહેરાત કરી કે આગામી થોડા મહિનામાં આવા એક લાખ યુવાનોને રાજકારણ સાથે જોડવા માટે દેશમાં અનેક વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. શ્રી મોદીએ આવતા વર્ષે સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મ જયંતિ પર દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતૃત્વ સંવાદ યોજવાની જાહેરાત કરી હતી. એક પેડ મા કે નામ અભિયાનમાં માત્ર પાંચ મહિનામાં સો કરોડ વૃક્ષો વાવવાનું મહત્વપૂર્ણ સીમાચિહ્ન પાર કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. નેશનલ કેડેટ કોર્પ્સ એનસીસી દિવસ અંગે વાત કરતા શ્રી મોદીએ એનસીસી કેડેટ તરીકે તેમના દિવસોને યાદ કર્યા હતા. તેમણે કહ્યું કે એનસીસી યુવાનોમાં શિસ્ત, નેતૃત્વ અને સેવાની ભાવના કેળવે છે. શ્રી મોદીએ એવા યુવાનો વિશે વાત કરી જેઓ વૃદ્ધોને ડિજિટલ ધરપકડના જોખમમાંથી બચાવવા માટે આગળ આવ્યા છે. તેમણે અમદાવાદના એક યુવાન દ્વારા આ અંગે કરાયેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી. આકાશવાણી ભુજ પરથી મન કી બાત કાર્યક્રમને આવરી લેતું કચ્છી બુલેટિન આજે સાંજે સાત વાગ્યે પાંચ મિનિટે પ્રસારિત થશે. એલસીડી ક્રાફ્ટ મ્યુઝિયમ અને વિશ્વગ્રામ તથા ભારતીય સંગીત વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે મણિપુરનો સાદ પૂર્વ અને પશ્ચિમનો મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ અને પશ્ચિમના સમન્વય સમૂહ લોકસંગીત મણિપુર અને કચ્છના પ્રસિદ્ધ કલાકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે, જે થકી મણિપુર અને કચ્છનું સાંસ્કૃતિક આદાન પ્રદાન એક મંચ પર જોવા મળશે. આ કાર્યક્રમનું આયોજન આજે રાત્રે સાડા આઠે ટાઉન હોલ મધ્યે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ મણિપુરની પ્રખ્યાત લોકગાયિકા, કલાકાર, સંશોધક અને શિક્ષિકા માંગાકા માયાંગ લાબામ, ગાંધી ગાયિકા અને બોલિવૂડ પાર્શ્વ ગાયિકા મેઘા ડાલ્ટન તેમજ કચ્છ ગુજરાતના પ્રખ્યાત લોકગાયક અનિરુદ્ધ આહિર પોતાની અવનવી પ્રસ્તુતિઓ રજૂ કરશે. રાજ્યની સાથે કચ્છમાં પણ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે કાશ્મીરમાં પડેલી હિમવર્ષાને કારણે કચ્છ જિલ્લામાં પણ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. રાપર અને કંડલામાં પંદર ડિગ્રી સેલ્સિયસ, જિલ્લા મથક ભુજમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, કંડલા સત્તર પોઈન્ટ નવ ડિગ્રી, જ્યારે નલિયા બાર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનો સૌથી વધુ ઠંડક ધરાવતું શીત મથક રહ્યું હતું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્વામી વિવેકાનંદ બિનનિવાસી પ્રતિભા સંવર્ધન કેન્દ્ર સેન્ટર ઓફ એક્સલન્સ માટે આદિપુરના ટેબલ ટેનિસ ખેલાડી ધ્રુવ બંબાણીની પસંદગી કરવામાં આવી છે. ધ્રુવે તાજેતરમાં ગોવા ખાતે યોજાયેલી નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશીપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો.
પોસ્ટલ પેન્શનર એસોસિએશન દ્વારા તાજેતરમાં સ્નેહમિલનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તાજેતરમાં દિવંગત પામેલા સંસ્થાના સભ્યોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ ઉપરાંત નવા સભ્યોને આવકાર આપી પ્રતીક ભેટ આપવામાં આવી હતી. આગામી તારીખ ત્રીસ નવેમ્બર અને પહેલી ડિસેમ્બરે અખિલ કચ્છ દિવ્યાંગ રમતોત્સવનું કચ્છ વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકગીત, ફિલ્મ સંગીત, મિમિક્રી જેવી ઇન્ડોર સ્પર્ધાઓ યોજાશે. આ ઉપરાંત દોડ, રસાખેંચ, બેલેન્સિંગ જેવી આઉટડોર સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સ્પર્ધાના દિવસો દરમિયાન સ્પર્ધકો તથા તેમની સાથે આવનારને રહેવા, જમવાની તથા ચા નાસ્તાની સુવિધા સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવશે. દિવ્યાંગ ભાઈ બહેનો ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લે અને આયોજનને સફળ બનાવે એ માટે અનુરોધ કરવા સંસ્થાની એક યાદીમાં જણાવાયું છે. ગુજરાત પોલીસને નશાકારક પદાર્થો ઝડપવામાં વધુ એક સફળતા મળી છે. પૂર્વ કચ્છ પોલીસે સત્તર લાખ પંચોતેર હજારનું કોકેઇન ઝડપી પાડ્યું છે. મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ડ્રગ્સ સાથે ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછ કરાઈ રહી છે. આ નશાકારક પદાર્થો ક્યાંથી આવ્યો અને કોને ડિલિવરી કરવામાં આવનાર હતી તે અંગેની પૂછપરછ પોલીસ કરી રહી છે. સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.